નેત્રંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરીમાં ગયેલ બાઇક સાથે બે ઈસમોને ઝડપી પાડતી બાઇક ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. સાત આઠ બે હજાર ચોવીસ પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા નાઓના દ્વારા જિલ્લામાં મિલકત સમય થતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવા તથા વણશોધાયેલ ગુનાને શોધી કાઢવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓએ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધે ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા માટે એલસીબીની ફિલ્ડ ટેકનિકલ સેલ ટીમો બનાવી જરૂર જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે. અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડ એલસીબીની ટીમ ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે બે ઈસમ શંકાસ્પદ નંબર પ્લેટ વગરની કાળા અને ભૂરા કલરના પટ્ટાવાળી હીરો કંપનીની સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈને પાણેથી ગામ પાસે ઊભા છે, જેમાં એક ઈસમે શરીરે ક્રીમ કલરની અડધી બાંયની કોલરવાળી ટી શર્ટ અને બ્લેક કલરનો ચડ્ડો પહેરેલ છે તથા બીજા ઈસમે શરીરે આસમાની તથા કાળા કલરની કોલરવાળી અડધી બાંયની ટી શર્ટ તથા કાળા કલરનું કાંગો પેન્ટ પહેરેલ છે. જે મળેલ બાતમી હકીકત આધારે ટીમ સાથે પાણેથા આજુબાજુમાં તપાસ કરતા બાતમી વર્ણનવાળા બે ઈસમ બાઇક સાથે દેખાતા તેઓને બાઇક સાથે ઝડપી પાડી ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે લાવી તેઓની યુક્તિ પ્રવૃત્તિથી સઘન પૂછપરછ કરતા આરોપી ભાંગી પડેલ અને કલ્પેશ વસાવાએ જણાવેલ કે ગઈ તારીખ રાત્રે પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ હું તથા મારો મિત્ર વિનેશ વસાવા મારી Honda cycle motorcycle number G બાવીસ ક્યુ ફાઇવ થ્રી નાઇન ઝીરોની લઈને બપોરના નેત્રંગ તરફ ગયેલ અને મોવી રોડ પર કોજવાર ગામની સીમામાં ખેતરમાં એક સ્પ્લેન્ડર પ્રો બાઇક ચોરી કરેલ અને રસ્તામાં આગળ પાછળની નંબર પ્લેટ ફેંકી દીધેલ અને આજ રોજ ફરીથી ચોરીની બાઇક લઈને ચોરી કરવા માટે ફરતા હતા અને પકડાયેલ ગયેલ હોવાની હકીકત જાણવા જેથી મોટરસાયકલ નંબર જીજે સોળ B P two five seven four કિંમત રૂપિયા પાંત્રીસ હજાર તથા અંગ ઝડતીમાંથી મળેલ મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે અને બાઇક ચોરી અને નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ બાઇક ચોરીનો ગુનો શોધી કાઢવા સફળતા મળેલ છે. જેથી પકડાયેલ બંને આરોપીઓને અટક કરી તેઓ વિરુદ્ધ બીએનએસએસની સંલગ્ન કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરી ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે સોંપી નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલ છે.